નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સોસિયા ગામે ગ્રામ પંચાયત દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા હોવાની રજૂઆત અહીંના એક સ્થાનિક આગેવાને તાલુકા પંચાયતમાં રજૂઆત કરી છે. તળાજા તાલુકાના સોસિયા ગામે ગ્રામ પંચાયત દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાની અહીંના સ્થાનિક આગેવાને તાલુકા પંચાયત કચેરીમાં રજૂઆત કરી. છેલ્લા થોડા સમયથી તળાજા તાલુકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોવાની ફરિયાદો વારંવાર ઉઠવા પામી છે, પરંતુ કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતી હોવાના કારણે અરજદારો પણ મૂંઝવણમાં મુકાયા છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના સોસિયા ગામના એક્સલેન્ટ મંડળ પ્રમુખ સુખદેવસિંહ ગોહિલે તળાજા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી બસોથી વધુ પેજમાં પુરાવો એકઠો કરી અને તમામ ફાઇલો તાલુકા વિકાસ અધિકારીને બતાવવામાં આવી હતી અને તમામ પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું હતું કે ગ્રામ પંચાયત દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા છે. છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની રજૂઆતો કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ ચોક્કસ પ્રકારની કાર્યવાહી નહીં કરવામાં આવતા અરજદારે મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે હવે આ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. SAMRAT SAMACHAR TALAJA.
જે આપનો પરિચય.
સુખદેવસિંહ એમ ગોહિલ, સોસિયા.
સુખદેવસિંહ, આજે તાલુકા પંચાયતમાં તમે કઈ બાબતને લઈને રજૂઆત કરી છે?
હું છેલ્લા સોસિયા ગ્રામ પંચાયતમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એકના નામે બિલો ઉધરા છે, ખોટા સહી સહી સિક્કા વગરના એવા પણ મંત્રીઓએ બિલ ચૂકવી દીધા છે. કામો ડબલ થઈ ગયેલા છે એવા એવા કામો છે. મેં અને એક કરોડની આસપાસના બિલો એવા છે કે જેમાં જીએસટી લેવામાં આવ્યું નથી, સેમ તેમ છતાં પણ બિલો ને ઉધારવામાં આવ્યા છે. એ પણ મારી માંગણી છે. પછી બીજા મારે એવું કહેવાનું છે, ગામના અમુક લોકો જે ત્યાં ગૌ આપણે સરકારી જમીન છે, પડતર જમીન છે, જેને ગૌસર ગૌસર કહેવામાં આવે છે, એ લોકોનું વેચાણ કરે છે કાયદેસર. એક લાખમાં વેચે, કોઈક બે લાખમાં વેચે, કોઈક ત્રણ લાખમાં વેચે. આવું છે ઘણા સમયથી. તમામ આ આ બધા પુરાવા સાથે આજે હું તાલુકા પંચાયતમાં રજૂઆત કરવામાં આવ્યો છું. આ દરેક કામોનું ઓડિટ કરવામાં આવે, નવા બિલોનું ચૂકવણું ન કરવામાં આવે અને તમામ કામોની જેની સામે કોઈ પણ જે ભ્રષ્ટાચાર કર્યો છે એ ભ્રષ્ટાચારને બહાર લાવે અને જેની જે કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગણી સાથે હું જિલ્લામાં પણ રજૂઆત કરી છે અને તાલુકામાં આજે સાહેબને, તાલુકા પંચાયત ડીડીઓ સાહેબને રૂબરૂ મળીને આ તમામ પુરાવા સાથે આજે હું રજૂઆત કરવા આવ્યો છું.